કેમ છો મિત્રો? જય શ્રી રામ. આજે અમારે જવાનું હતું સાપુતારાના જોરદાર રિસોર્ટમાં. અમારે ભાવેશભાઈ વેકરિયા સુરતના એવા હસ્તીની ફોર વ્હીલમાં જવાનું હતું, એટલે એની ગાડીને પાસમાં ગેરમાં નાખીને સીધી સાપુતારા સાઈડ ગાડી ઉપાડી દીધી. ઓ ભાઈ, આ ભાઈને જે ઓળખતા હોય કોમેન્ટમાં લખો એનું નામ. આ તો સુરતના મોટા જબરા હસ્તી છે અને અમે વાતો કરતા કરતા પોગવા આવ્યા સાપુતારા નજીક. અરે મિત્રો, આ નીલમબેન પટેલને જે ઓળખતા હોય એને ટેગ કરી જો, સુરતના મોટા જબરા ઇન્ફ્લુએન્સર છે. અમે કેરી દેબીને પછી ગાડીમાં બેહીને સાપુતારા નજીક પહોંચવા આવ્યા ને રિસોર્ટ થોડોક જ દૂર હતો. ગણતરીની મિનિટોમાં અમે રિસોર્ટમાં પહોંચી ગયા. વનરાવન રિસોર્ટ. આ રિસોર્ટ તો ભાઈ પ્રકૃતિના ખોળે વિકસેલો જોરદાર રિસોર્ટ છે. તમામ સુવિધાથી સજ્જ રિસોર્ટ છે. રહેવા જમવાની સુવિધા ઉપલબ્ધ છે, ટેન્ટની સુવિધા છે, નાહવા માટે મોટો જબર સ્વિમિંગ પુલ અને તમે અવનવી એડવેન્ચર એક્ટિવિટીઝની પણ મજા માણી શકો છો. આ સોળે કળાએ ખીલેલી પ્રકૃતિની વચ્ચે આવેલા રિસોર્ટની આસપાસ નદીઓ, ઝરણાઓ આવેલા છે અને તમને અહીંયા ટ્રેકિંગ પર પણ લઈ જવામાં આવશે. તમારું મનડું રાજી થઈ જાય ભાઈ. હવે મિત્રો, હું મારા શબ્દોથી તો કેટલુંક વર્ણવી શકું. તમારે સાપુતારા જવાનું થાય એટલે વનરાવન રિસોર્ટ પહેલા યાદ કરજો. ડિસ્પ્લે પર એડ્રેસ ને કોન્ટેક્ટ નંબર આપી દીધા છે. આ વિડીયો તમારા ભાઈબંધ મિત્રોને શેર કરી દેજો અને અચૂકથી કોન્ટેક્ટ કરી લેજો.